જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી હરાજી તમને જોવા મળે. તો આજે તારીખની વાત કરીએ તો 11 તારીખ, 11મા મહિનો 2025ને મિત્રો, વાર છે મંગળવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું. તો ચાલો એક લાઈક કરતા જો.
40 40 40
40 રૂપિયા, 140, 51, 151, 51 રૂપિયા, 151, 52, 61, 161, 61 રૂપિયા, 62, 65, 165, 65 રૂપિયા, 66, 66 રૂપિયા, 166, 70, 72, 172, 72 રૂપિયા,
સુરાપા. હા એમ સુરાપા. હવે હારું સુરાપા. આયા આયા આમાં બધા ઈ જ ખેલાડી.
172, 73, 173, 73 રૂપિયા, 174, 75, 76, 78, 78, 78 રૂપિયા, 178, 78 રૂપિયા, 178, 178, 78 ને એ ભાઈ, 178, 78 ને.
સુરાપા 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 બોલે જો.
હા, ઉભો છું ભાઈ.
ઉધે લે પ્યોર હાલો.
178, 79, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 190, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 190, 190, 90 ને 91,
80 80 80. ઉપર બુધે લે હાલો. હાલો ની હારું હે પ્યોર બુધે લે. જો બોલે આમ કે એક છેલ્લો હોય.
મસ્ત વાંધો. 91 રૂપિયા, 191, 91 રૂપિયા, 191, 91 ને આપણા છે અનવર વિશ્વાસ.
191.
81, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 181, 81 ને
નહીં નહીં, મારે તમે રહેવા દો ભાઈ. હું તમને હાથ
હજી એક લઈ લો ભાઈ, કટ્ટો આપો એક. હાલો પછી દેવળિયા જવાનું છે. 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 181, હા, 81 રૂપિયા, 181, 81 ને એટલે 81, 82,
એ ભાઈ ઉભા રહો તો ક્યાં જવાનું છે? હા બોલો. એ લંબુ લંબુ હાલો હારું છે ભાઈ.
83.
એ લંબુ
હા, ધીમે ધીમે આપો બે નું. 83, 84, 85, 86, 87, 88, 188, 88, 91, 92, 95, 96, 200,
એ લંબુ 91 91 95 200. 2 મિનિટ. 75 છે લાલો ભાઈ.
201, 201, 1 રૂપિયો, 201, 1 રૂપિયો, 201, 1 ને 2, 3, 4, 5, 6, 7, 8, 7 રૂપિયા, 207, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 25, 225, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 237, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા, 247, 47 રૂપિયા, 48, 248, 48 રૂપિયા, 248, 48 ના 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 65, 65, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા, 270, 70 ને 71, 72, 73, 74, 75, 76, 77, 78, 80 એના 80 રૂપિયા, 81, 82, 85, 86, 87, 88 રૂપિયા 88, 89, 90, 91, 91 રૂપિયા 91, 91 ના એ આપવું પડે 91 ના.
બે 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 8 8 13 કરી નાખો 13. મારે લેવું છે એમ કે નહીં? 38 39 48. આગું છે ને બધો કહેજો. આચા આચા 71 કરો 72. શાંતિભાઈ નું છે ને? 82. કેમ આપી દીધું? 291.
291 રાજ.
291 રૂપિયા.
એ ભાઈ એક એ તો આપવાનો છો.
51 રૂપિયા 52, 55, 56, 60, 61, 62, 65, 70, 72, 72 રૂપિયા 172, 72 ને 73, 74, 75, 76, 77, 80, 80 રૂપિયા 180, 81, 82, 83, 84, 84 ને 84, 84 ને હશે ને કોનું ભાઈ?
સારું છે ભાઈ.
ત્રણ વાર.
184 રૂપિયા.
આ કેટલી છે? 71 મેં કોનિલભાઈ 71.
નવી ડુંગળી સફેદ
હા, મૂકી દેવાના, કાંઈ વાંધો મૂકી દેવાના.
71 તમને તો માલમાં આવે હજી
હું ઊભો, હવે આ નવું છે, હું ગમે ગમે ને હાથ
71, 72, 75,
75. ભાઈ આંકડો 75 અટકી રહ્યા છે અલીભાઈ. તો 76 કરી નાખો મારા મારા.
લીમ 76, 176, 76 રૂપિયા 176, 76 રૂપિયા 176, 176, 77, 79, 80, 180, 80 રૂપિયા, 80 રૂપિયા, હે 81, 82, 84, 184, 84 રૂપિયા 184, 84 રૂપિયા 85, 185, 85 ને ત્રણ વાર એફઆર.
હાલો 79, 81, 81, 84. તમારા ને તમારા જો હાલી
185 રૂપિયા. જુઓ મિત્રો, ક્વોલિટી ખાલી નવી ડુંગળી.
એ બા લિમિટ ઉતારો. 100 કરો આપણે. 100 100 100.
71 લીધા મેં કોઈ યાર, મારા મિત્રનું છે યાર.
નહીં, 100 હા હા ભાઈ, ના તો વધારે આના 71 મૂકો.
ક્યાં ગયો એ બી નહીં? 71 આશા ભાઈ ગયા યારમાં લઈ લેજો.
મૂકો હાલો.
71 રૂપિયા 171, 71 રૂપિયા 171, 71 રૂપિયા 171, 71 ને 72, અહીં આવી 73, 74, 75, 76, 78, 178, 178,
50 50. 75, 77. સારું છે ભાઈ, સુપર આવશે.
બોલો બોલો બોલો.
178, 78 રૂપિયા 178,
સારું છે,
સારું છે.
79, 80, 180, 80 રૂપિયા
આખો ને સારું છે,
સારું છે
સારું છે ભાઈ.
180.
સુરાભાઈ માલ સારો આવશે હો ભાઈ.
મસ્ત માલ છે. 81, 82, 83, 84, 184, 84 ને
સુરાભાઈ, સારું છે,
સુરાભાઈ
સારું છે.
એફઆર 184 રૂપિયા. એ ભાઈ, આખી લાઈન નથી ને અહીંયા.
મિત્રો, 184 રૂપિયા. જુઓ,
બંધ ખુલ્લા કરી નાખો.
હલો ભાઈ સુપર.
76, 176, 76 રૂપિયા, 77, 78, 79, 80, 81, 181, 81 રૂપિયા 181, 81 ના સાહેબ, 81 ના ત્રણ વાર હિરેન.
હલો ભાઈ સુપર છે. ઊભા રહેજો ઊભા રહેજો ભાઈ.
181 રૂપિયા.
45 છે.
211 મેં કીધું. હા, મૂકી દે. 11 રૂપિયા 211, 11 રૂપિયા 211, 11 રૂપિયા 211, 11 ને 211, 11 રૂપિયા 211, 11 રૂપિયા 212, 212, 12 રૂપિયા 212, હે 21, સાહેબ સીધી લીટી 221, 21 રૂપિયા 201, હે 25, 31, 32, 33, 35, 40, 41, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66.
હા તું રા, હું આવું આગળ. 26, 33, 40, 250, 52, 54, 56, 58, 60.
એ ભાઈ અવાજ કરો માં. 66, 67, 68, 68 રૂપિયા 168, 268, સોરી, 268, 68 રૂપિયા, 268, 268 ને ભનુ કાકા લીધા ના 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા.
નોટું કેમ ભૂલી જાઓ? 69 71 કરો. લાવો ઠેલી.
થેલી લાવો બાજુ એક.
શું છે ભાઈ?
74, 75, 76, 77, 78, 78 રૂપિયા, 278, 78 રૂપિયા, 79, 80,
79, માલ છે સુપર.
બસ 81, 82, 282, 82 રૂપિયા, 282, 82 ને 83, 84, હાલો 85, 86, 87, 88, 288, 88 રૂપિયા, 288 ને
83, 85 કરો, 85 કરો. લાવો એક ફેર લાવો.
ભાઈ છેલ્લે છેલ્લે છો, જોઈ લેજો. 88 રૂપિયા, 288, 88 ને 89, 90.
89,
હવે ઉતાવળ રાખો. 90, 290, 90 ને 91, 92, 93, 94, 294, 94, 95, 96, 300 પૂરા.
91, 93, 95, 300 પૂરા કરો ભાઈ.
એક 301, 1 રૂપિયા, 301, 1 ને
ત્રણ વાર જેવું
ત્રણ વાર ધરતી 301 રૂપિયા મિત્રો ભાવ છે ખેડૂત એનો.
આ દાદાએ ડુંગળી લીધી છે. ખેડૂત અમારે 301 રૂપિયો ભાઈ.
ઊંચો હું જો ભાઈ ગૌતમ
રોજ આવે. 411, 11 રૂપિયા, 411, 12, 21, 31, 41, 51, 451, 51 રૂપિયા, 451, 51 રૂપિયા, 451, 51 ને ખાલી કરવા જોઈએ.
12 કર હાલ. હા, પોપટ ના 31, 41, 51, હાલો બા હાલો.
લાવો ખાલી કરીએ બે. 451, 51 રૂપિયા, 451, 51 રૂપિયા, 451, 51 રૂપિયા, 451, 52, 452, 52 રૂપિયા, 452, 452, 52, 452, 52 ને 52, 452 ને 53, પેલા શાંત રાખજો ભાઈ, નખાઈ જાય રૂપિયો ખાતર લેવાનો.
હાલો બા હાલો. 53 કર હાલ.
53 રૂપિયા, 454, ઘણું કાકા, 454, 55, 56, 57, 58, 59 આપડા 459, 59 રૂપિયા, 459 ને 60 આપડા 460, 60 રૂપિયા,
55, 60 કર ભાઈ. બધું આપણું નાખી ના.
460, 60 રૂપિયા, 460 ને ત્રણ વાર. થાકેચા
મિત્રો 460 રૂપિયા આ ડુંગળીનો ભાવ આવ્યો છે આજે.
65 રૂપિયા કે હા, રાતે રોપવું પડે, દિવાળે નો રોપ.
62, 71, 171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171 ને 2 72,
આપા કેમ લાગે? અરે વિટામિન વાળો માલ. 72 કરો આપા, હાલો.
લાવો થેલી લાવો.
74, 75, 76, 75,
થેલી લાવો, બોલતા બંધ થતા નહીં. 78. એ આને કાંઈક ખબરાવો.
78, 79, 179, 79 રૂપિયા, 179 ને આપી દો.
આપી જ દેવાનું હોય ને ખાય ખા.
ત્રણ વાર એબી ચાર કેટલા ભાઈ? 179.
179.
ઈયોતેર છે એના કેટલા મૂકું ભાઈ? સુરાભાઈ 71 મેં કીધું, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 ને 71, 171, 71, 72, 73, 173, 73 રૂપિયા, 173 ને ત્રણ વાર પૂજા 173.
હાલો, સારું છે. 72 કરો. 73. સારું છે, હાલો.
મિત્રો, 173 રૂપિયા, 173.
171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 72, 73, 78, 79, 80, 180, 80 રૂપિયા, 81, 81 રૂપિયા,
મિત્રો, નવી ડુંગળી છે. 79.
નવી ડુંગળી નવી.
181, 81 ને ત્રણ વાર પૂજા 81.
સારું છે ભાઈ. હાલો ભાઈ, ત્રણ ઠેલી મૂકો, ત્રણ ઠેલી હાલો.
181.
200 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 ને 72, 73, 74, 77, 78 આવી ગયો એમ ને તો 77, 78, 79, 79 ને 80, 180, 80 રૂપિયા, 180,
39 થેલી. 81 કરો.
81, 82, 83, 84,
એ કોરું હાવ.
184, 84 રૂપિયા,
કોરું છે અનિલભાઈ, કોરું છે.
184, 84 રૂપિયા. ભાઈ હવે એક ખાલી કરો છેલ્લે.
એટલે ભાઈ બદલો લાગે હું. આ તો બદલો છે ડો.
184, 84 રૂપિયા, 184, 85, 86, 186 રૂપિયા, 186, 86 રૂપિયા, 186, 87.
કનુભાઈ. હાલો બા કર્યો.
આંગળી અડાડી રાખો લેવું હોય. 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222,
આમાં આંગળી નો લેલા. હાલો, આ છેલ્લી. 23 કરો હાલો.
23, 24, 25, 26, 27, 28, 228, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 240, 40 રૂપિયા, 240,
25 કરો. 27 કરો. 29. માલ કોરો છે સમજ્યા. 41 કરો.
240, 41, 42, 43, 43 રૂપિયા, 243, 43 ને 44, 45, 46, 47, 48, 49, 249, 50, 250, 50 રૂપિયા, 250, 50 ને 51,
44. 50 કરો. પાડોશી છે કોણ?
201, 251 ને ત્રણ વાર ગણી.
પાડોશી નાખો.
251 રૂપિયા.
હારે હતી ભાઈ.